આ દ્રશ્યો ભારતીય જનતા પાર્ટીના આંતરિક કલહના છે. ચારસોને પાર કરવાની, પાંચ લાખને લીડની વાતો થાય છે, પરંતુ સાબરકાંઠાની સ્થિતિ બેકાબુ બની છે તેના વિશે ભાજપ બોલતું નથી. સી આર પાટીલ આજે રાજકોટમાં છે, પરંતુ સાબરકાંઠામાં જે ભડકો થયો એ ભડકો પણ જોવા જેવો હતો, જેથી જનતાને ગુમરાહ કરવામાં આવી રહી છે. તે સ્પષ્ટ છે કે ભારતીય જનતા પાર્ટી લીડની વાતો કરે છે, જીતની તો તેમને કોઈ ચિંતા નથી. વાત કરીએ સાબરકાંઠામાં ખેસ શા માટે ફેંકવામાં આવ્યા ભાજપના, શા માટે છાજિયા લેવામાં આવ્યા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે જ દરવાજા બંધ થયા અરવલ્લી કાર્યાલયના. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી આવી ગઈ છે. લોકસભાની ચૂંટણી આવે અને રાજકારણમાં ગરમાવો ના આવે તેવું બને ના બને. ગુજરાતના રાજકારણમાં પણ હાલ ગરમાવો આવે છે. અત્યાર સુધી ગુજરાતના રાજકારણમાં જોવા જઈએ તો વિપક્ષી પાર્ટીઓને ચિંતા કરવાની હતી, પરંતુ હવે ચિંતા વધી રહી છે સત્તામાં રહેલી ભારતીય જનતા પાર્ટીની. ભારતીય જનતા પાર્ટીનો ગઢ એટલે ગુજરાત કહેવાય છે, પરંતુ હવે ગઢમાં ચારે તરફ ગાબડા પડવા માટેની તૈયારી છે. પરસોત્તમ રૂપાલાનો મામલો શમ્યો નથી ત્યાં ભીખાજી ઠાકોરની ટિકિટ કાપી વધુ એક મુશ્કેલીને નોતરું આપ્યું ભારતીય જનતા પાર્ટીએ. હજુ વડોદરામાં પણ ઉકળતો ચરુ છે, પરંતુ એ ચરુ રસ્તા પર જોવા નથી મળતો. તો પોરબંદરની કંઈક સ્થિતિ આવી જ છે અને આવી જ સ્થિતિ ઘણી બેઠકો પર પેદા થઈ શકે તો ના નહીં. સાબરકાંઠાના અરવલ્લી ખાતે આજે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ રહેલા કાર્યકર્તાઓ, ભીખાજીના સમર્થકો કાર્યાલય ખાતે ગયા, પરંતુ કમલમના ગોટા જેવો દરવાજો બંધ હતો, કારણ કે ત્યાં પોલીસને તૈનાત કરી દેવામાં આવી. કાર્યકર્તાઓ વિરોધ કરી રહ્યા હતા. મંત્રી કાર્યાલયની અંદર હતા, મંત્રીને પણ બહાર નીકળતા સમયે રોષનો ભોગ બનવું પડ્યું. આ બધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. સાથે જ જે દ્રશ્યો જોવામાં આવ્યા એ દ્રશ્યોમાં છાજિયા લેતા લોકો જોવા મળે છે અને shobhana baraiya કે જે ભાજપના ઉમેદવાર છે તેમની હાય હાય બોલાવે છે.
ભીખાજી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ભીખાજી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ભીખાજી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
તો હતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે ઉમેદવાર shobhana બારૈયાની હાય હાય બોલાવે છે. તેમનું કહેવું છે કે એક જ ચાલે, bhikhaji thakor ચાલે. ભીખાજીની તો ટિકિટ જ કપાઈ ગઈ છે. ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના મહિલા નેતાએ આક્ષેપ કર્યા કે ધારાસભ્ય રમણલાલ વોરાએ ગાળો ભાંડી અપમાન કર્યું છે આદિવાસી સમાજનું, સાંખી નહીં લેવાય. આ મહિલા બાદ આજે આ પુરુષો કે જે પુરુષ કાર્યકર્તાઓ હતા, કાર્યાલય જવા માંગતા હતા, પરંતુ દરવાજા બંધ હતા. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. આખરે તેમણે ભાજપની ટોપી અને ખેસ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયની ચોકટ પર ફેંક્યા છે. જોઈએ હવે ભીખાજી ઠાકોરના સમર્થકો ભારતીય જનતા પાર્ટીના પરિણામને બદલી શકે છે કે ફરી તેમને હતા ત્યાં જઈ અને બેસવું પડશે, એટલે કે ભાજપમાં જ રહેવું પડશે, ખૂણામાં તો ખૂણામાં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.